Vadodara શહેરમાં ખંડેરાવ માર્કેટમાં આવેલ ફ્રૂટ માર્કેટમાં જે કહી શકાય છે કે ફ્રૂટના વેપારીઓની ગાડી જપ્ત કરવામાં આવતા તમામ જે વેપારીઓ છે તે પાલિકા ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જેમાં ફ્રૂટની સત્તર ગાડી પાલિકા દ્વારા જપ્ત કરવામાં આવી. ત્યારે તમામ જે વેપારીઓ છે, જે વિક્રેતાઓ છે, તમામ દ્વારા પાલિકા ખાતે પહોંચીને રજૂઆત કરવામાં આવી. Vadodara શહેરમાં આવેલ ખંડેરાવ માર્કેટ ફ્રૂટ બજાર ખાતે આવતી ફ્રૂટની સત્તર ગાડી પાલિકાના દબાણ શાખાએ જપ્ત કરતા તમામ ફ્રૂટના વેપારીઓ પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ખાલી કરતા ન હોય ત્યારે શનિવારે વહેલી સવારે દબાણ શાખાના અધિકારીની વેપારીઓએ ઊભી રહેલ ફ્રૂટની ગાડી જમા કરી દેવામાં આવી. ત્યારે ફ્રૂટના વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે દંડ ભરીને ગાડી છોડી દો, પરંતુ અધિકારીઓ ટસના મસ ન થયા અને પંદરથી વધુ ગાડીઓ જમા કરી દેતા ફ્રૂટના વેપારી છેલ્લા ત્રણ દિવસથી પાલિકાના અધિકારીઓ સાથે ચર્ચા કરી રહ્યા છે અને ફ્રૂટના વેપારીઓ દ્વારા સ્થાનિક નગરસેવકને ફોન કરતા સ્થાનિક નગરસેવકે જણાવ્યું હતું કે આમાં કશું થાય નહીં. ફ્રૂટના વેપારી આજે પાલિકાની કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં રજા હોવાથી તેઓને પરત જવું પડ્યું હતું અને જો વહેલી તકે આ ગાડીઓ છોડવામાં નહીં આવે તો વેપારી દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
મારા પાસે સાહેબ ગાડી એક જ છે. મારા એક ગાડી ઉપરથી ઘર ચાલે છે, ભાડું ભરું છું. દિવસના હજારથી પંદરસો રૂપિયાનો ધંધો કરીએ, એમાં અમે ડીઝલ કાઢીએ, ખર્ચો આ તે કરતાં અમારે પાંચસો રૂપિયા બચત થાય છે. પછી અમે ત્યાં સાજી માર્કેટથી ખંડેરાવ માર્કેટ ફ્રૂટ લઈને આવીએ છીએ, તો ટ્રાફિકવાળા આવે છે તો અમે ગાડી લઈ લઈએ છીએ સાહેબ. પણ અમે બહાર એસબીઆઈ બેંકથી આગળ હતા તો બી અમને એ લોકો જબરજસ્તી ઉઠાવીને લઈ ગયા છે. અમે ટ્રાફિકના નિયમમાં હતા જ નહીં સાહેબ. અને અત્યારે ત્રણ દિવસથી ધક્કા ખાઈએ છીએ તો કહે છે કે આજે આપીએ, કાલે આપીએ, કોઈ નિરાકરણ આવતો નથી. અમારા પાસે અત્યારે બાઇક લઈને આવ્યા છે સાજી માર્કેટથી તો બી સો રૂપિયાનું પેટ્રોલ નાખવું પડે, દિવસ પડે. અમને કોણ આપે? વેપારી તો એમના રીતે ધંધો કરવાના જ છે. અમારી ગાડી નહીં તો બીજી ગાડીથી લાવશે, અમને કોણ આપશે? મારા પાસે એક જ ગાડી છે, મેં દિવસના હજારથી બારસોનો ધંધો કરું છું. હવે મેં ત્રણ દિવસથી ધક્કો ખાઉં છું, પણ અત્યારે સુધી કોઈ નિરાકરણ આવતો નથી. આજે આવ્યા છે તો આજે ઓફિસો બધી બંધ છે. રોહિતભાઈ.
હવે મેં ગાડી લઈને અહીંયા પેલી સયાજીપુરા માર્કેટથી અહીંયા ખંડેરામાં આવ્યો. મારી ગાડી હતી સિયાબાગ, સિયાબાગથી મારી ગાડી પકડી. મેં ત્યાં ઊભો હતો તો ત્યાં આવીને ડાયરેક્ટ એ લોકો ગાડી લઈ ગયા. મેં કીધું કે હું માર્કેટમાં છે નહીં, માર્કેટની બહાર છું. તો ના કે ચાલો કે, તો બે જણ મારી ગાડીમાં બેસી ગયા એ લોકો અને ત્યાં લઈ ગયા મુજમહુડા. તો મેં અત્યારે મારી જોડે પૈસો નથી, એક ગાડી ઉપર મારે ધંધો ચાલે છે. હવે રોજી રોટી એ ગાડી ઉપર જ મારે ચાલે છે. મારે સવારમાં દસ વાગે ગાડી મારી પકડી. પૂનમભાઈ.
અમે મેયરશ્રીને મળવા આવ્યા હતા. અમારા ફ્રૂટ માર્કેટના જે વ્હીકલ્સ છે એ શનિવારના દિવસે સવારે સાત વાગે લઈ ગયા છે અને એમાંથી ફ્રૂટ બી પહેલાં ઉતારવા નહોતા દેતા, પછી ફાઇન ભરીને ફ્રૂટ્સ અમને મળી ગયા છે. પણ ગાડીઓ જે ફ્રૂટ ભરવા જાય છે રેગ્યુલર, એ ગાડીઓ મળતી નથી, છોડતા નથી. પહેલાં એક હજાર રૂપિયા ફાઇન ચાલતો હતો, એક હજાર રૂપિયા ભરીને ફાઇન, નો પાર્કિંગમાં ગાડી ઊભી હોય તો લઈ જતા હતા. હમણાં તો પાર્કિંગમાં ગાડી હતી તો બી લઈ ગયા છે. અને એ ગાડીવાળાઓને ત્રણ દિવસ થયા છે, કોઈ દંડ ભર્યા વગર જ એમને મૂકી દીધું છે. એના માટે મળવા આવ્યા હતા અમે અહીં. ત્રણ દિવસ થયા છે, કોર્પોરેશન બંધ છે, કોઈ નિકાલ આવતો નથી.
કેટલા સમયથી એટલે કેટલા ટાઈમથી આ પ્રોબ્લેમ આવે છે?
આ પ્રોબ્લેમ એમ તો છ મહિનાથી ચાલુ છે. છ મહિનાથી અહીં થોડો ટ્રાફિકનો ઇસ્યુ છે, કારણ કે સિટી મોટી થઈ ગઈ છે, માર્કેટ એટલી જ જગ્યામાં છે.
પહેલાં કોઈને રજૂઆત કરી છે તમે?
રજૂઆત બહુ ટાઈમ કરી છે અમે. અહીં મેયરશ્રીને બી મળી ગયા હતા, એમને રજૂઆત કરી હતી. નવ વાગ્યા સુધી અમારે ટાઈમ છે નાની ગાડીનો. અમે કોર્પોરેશનમાં કોર્પોરેટરને બી અહીં લોકલ ફોન કરીને વાત કરી, એમને મળવા માટે કીધું તો એ બી મળવા રાજી નથી.
ફોલોઅપ લીધું પછી?
ના, કોઈ ફોલોઅપ નથી લીધું. જાગૃતિબેનને અમને કોલ કર્યું હતું હમણાં અને એમને પૂછ્યું, ભાઈ અમને મળવાનું છે, તો એ મળવા માટે બી રાજી નથી.
તો આગળ શું કરવાનું?
આગળ હવે દંડ ભરવા રાજી છે, પણ દંડ લેતા નથી કોર્પોરેશનમાં. દીપક આહુજા.